સવાર પડ્યું, ભગવાન કૃષ્ણ નીકળવાની તૈયારી કરતા હતા. કર્ણને બોલાવીને, કર્ણને મહાભારતની કથામાં એવું લખ્યું છે કે કર્ણને બોલાવીને કીધું, કર્ણ હાલને મને મૂકી જા ને. કર્ણ રથ હાકે, ભગવાન બેઠા છે. કર્ણને દ્વારિકાધીશે કીધું હવે રથ ઘડીક સાઈડમાં કરી દે, આપણે બેન મારે થોડીક તારી હારે વાત કરવી છે. ગાડી સાઈડમાં કર્યા, રથ સાઈડમાં કર્યા પછી દ્વારિકાધીશે કર્ણને કીધું હવે તું મારી પાસે વી આય. કર્ણ બેઠો પોતાની પાસે. એટલે ભગવાન કૃષ્ણએ કીધું કે હવે કાલથી યુદ્ધ શરૂ થઈ જાય, પછી તો આપણે વાતો કરવાનો કઈ સમય રહે નહીં, એટલે હું તને બે વાત કરવા માંગુ છું. કર્ણે કીધું બોલો ને ભગવાન. જો હું તને ન કહેત ને તો મને મનમાં મનમાં ઓલો રંજ રહી જાય. પછી કર્ણ એમ સામું મેણું માર્યું કે હવે અટાણે ટાણા વિનાની બધી વાતો કેમ યાદ કરો એ મને સમજાતું નથી. તમે દ્વારિકાધીશ સાચા, પણ અત્યાર સુધી ક્યાં હતા તમે? એમ ભગવાન તમે બધી વાત સાચી, પણ અત્યાર સુધી તમે કેમ મને કોઈ દી સંભાળ્યો નહીં, અને અત્યારે હવે કાલ યુદ્ધ છે ને આ એટલા માટે છે, કાલથી પછી સમય રહે ન રહે, પણ તને યાદ છે, તને ન ખબર હોય તો હું તને કહી દઉં, તું પાંડવોનો સગો ભાઈ છો. કર્ણએ કીધું એ મને ખબર છે. હાલો બીજી કોઈ વાત? હા હજી એક વાત છે. દ્વારિકાધીશે કર્ણને કીધું કે કર્ણ, પાંચ પાંડવમાં છઠ્ઠો તું, તું સૌથી મોટો છો. સારું કહેવાય ભગવાન, કઈ વાંધો નહીં. હવે દ્વારકાધીશે લાલચ આપી કે કર્ણ, નિયમ એવો હોય ઘરમાં જે મોટો હોય ને એ રાજા બને, સમજાય છે? રથમાંથી ઉતરવું નથી, મારી ભેગો હાલ, પાંડવો ભેગો થઈ જા, કાલ યુદ્ધ જીતી જાઓ તમે છ છ થઈને રાજા બની જાય, આવતો રહે તો સારું. કર્ણએ કીધું કે દ્વારિકાધીશ તમને ખબર છે આ યુદ્ધના મંડાણના મૂળમાં કોણ છે? આ દુર્યોધને યુદ્ધ શા માટે સ્વીકાર્યું છે ખબર છે? કેમ? કીધું દુર્યોધનને ભરોસો છે કે મારી ભેગો કર્ણ છે. આ ભાઈઓની બધી વાત હું દુર્યોધનને ન છોડી શકું દ્વારિકાધીશ. કેમ? તો કીધું આ પાંચમાંથી એકોય પાંડવોએ મને કોઈ દી અડધો રોટલો નથી ખવડાવ્યો. ધર્મવાળા ખરા, ઘણાય સારા માણસો હસ્તિનાપુરમાં હતા, પણ જેદી નબળો સમય હાલતો હતો ને તેથી એકોય મારો હાથ નહોતો પકડ્યો. તેથી કોઈ મને, અને આ સમયની મારા તમારા જીવનમાં બધું ઘટ્યું હોય કે જેથી ખિસ્સામાં કાવડિયા થઈ રહી અને ભગવાન થોડીક પરીક્ષા કરે અને જો ગરીબી આટો વાટી જાય તો પછી આપણી સામું જોવામાં બધાને શરમ આવે. હા, અને એની જગ્યાએ સમય પરિવર્તન થઈ જાય એટલે કાંઈ કામ ન હોય તો દાંત કાઢે, પરાણે દાંત કઢાવે, એવું બધું થાય. સમય છે. કર્ણએ કીધું ભગવાન મોડું થઈ ગયું. પહેલી વસ્તુ કે હું દીકરો કોનો છું?
કર્ણ કોનો દીકરો હતો? કુંતાનો. એના પિતાનું નામ શું હતું? આ જાગો, સૂરજનું સંતાન હતું. આ હાલતા ને ચાલતા સૂરજના સમ ખાય એ લોકોને પૂછો કે સૂર્યના સમ કોઈ દિવસ ખોટા ન ખવાય. કર્ણએ કીધું કે મારી ઉપાધિ નથી, પણ હું જો ફરી જાઉં ને તો આ આકાશમાં ઉગે એ સૂરજને શરમ આવે, એટલા માટે આ ધરતીને શરમ આવે, એટલા માટે હું નહીં ફરું. અને બીજી વસ્તુ, શાસ્ત્ર કહે છે કે ગમે તેમ થઈ જાય પણ જેનું ખાધું હોય એનું કોઈ દિવસ ખરાબ ન કરાય. જે થાળીમાં જમતા હોય થાળીમાં કોઈ દિવસ પેલું ન કરાય. અને આમ પણ આપણું જેણે રાખ્યું હોય એને કોઈ દિવસ એના ઉપકારને અપકારથી બદલો ન દેવાય. કર્ણએ કીધું કે કઈ વાંધો નહીં, કાલ સવારે યુદ્ધમાં મારે તમારે ભેગું નથી રહ્યું. ભગવાને કીધું એ તો મને ખબર જ હોય ને, પછી વાળવું તો પડે ને, વાત ન માને. એ તો હું તો તારી ખાલી પરીક્ષા કરતો હતો, મને તો ખબર જ હોય ને તું થોડો ફર, પણ કઈ વાંધો નહીં કર્ણ, હવે તારી અંદર આટલું ડાપણ એટલું બધી સમજદારી છે એટલે હું તને કહી દઉં છું, આ દરરોજ દાન દેવાની ટેવ છે ને એ ખોટી છે. આ દરરોજ તું જેમ જે ફાવી દાન દે. એ કર્ણએ કીધું કે એવી મારી ટેવ એ કઈ જાય નહીં. તો કીધું કાંઈ વાંધો નહીં, પણ હવે ટેવ સુધારી નાખજે. કેમ? તો કીધું જે માંગે એ નહીં દેવાનું, તને મજા આવે એ દેવાનું. કર્ણએ કીધું એવું નહીં, મારો નિયમ છે, સામેનો વ્યક્તિ જે માંગશે એ જ હું દઈશ. ત્યારે કર્ણને ભગવાને કીધું તો સાંભળ, ક્યારેક તારી ઘરે દેવતાઓનો રાજા ભિક્ષુક બનીને આવે, એ ભિક્ષુક બનીને આવેલો રાજા એ આવશે, તું શું કરીશ તું? ત્યારે એ કર્ણએ કીધું કે એ દેવતાઓનો રાજા ભિક્ષુક બનીને આવે તો મારથી મોટો ભાગશાળી કોણ? એ જે માંગે એ દઈ દઉં. એ કર્ણ સમજી લે, આ દ્વારિકા વાળા હો, જો કેમ કેમ આગળ આગળ પગ મૂકી જાય. તો કાલ સવારે કોક આવ્યો તારી ઘરે અને તારા દાંતમાં સોનાની રેખ, કવચ અને કુંડળ છે, એ કોક માગી લેશે તો? કર્ણએ કીધું હસતા હસતા દઈ દઈશ, કારણ કે જ્યાં સુધી કવચ અને કુંડળ હોય ત્યાં સુધી કર્ણને કોઈ મારી શકે નહીં. કર્ણને વરદાન છે. ભગવાને નક્કી કરી લીધું કે આ તો દઈ દે એમ છે. એ કર્ણના કવચ અને કુંડળ લેવા માટે ભિક્ષુક બનીને આવ્યા ભગવાન અને માંગી લીધા. અને પછી જુઓ, ગાઓ ગીત.
જન્મ જે સંતને આપે
જનેતા
એ જ
કહેવાય, જન્મ દે સંતને આપે જનેતા એ જ કહેવાય.
કર્ણ કુંતા તણો જાયો બન્યા ભગવાન ભિખારી.
કર્ણ કુંતા તણો જાયો બના ભગવાન ભિખારી.
કસોટી કર્ણની કીધી ખરેખર ધન્ય જણ નારી. જન્મ
દે સંતને આપે જનેતા એ જ કહેવાય.
કર્ણ કુંતા
તણો જાય.
એટલા માટે કુંતાએ કીધું કે મારથી ભાગશાળી દુનિયામાં કોઈ માં નથી જેના દીકરાની પાસે ભગવાન ભિક્ષુક બનીને આવે. જે આજે પણ તમારી ઘરે હમણાં રક્ષાબંધન આવશે ને, તમારા ગામના ગોરદાદા રાખડી બાંધવા આવે, તમારી ઘરે આવતા હોય તો, ન આવતા હોય તો એ કઈ ઉપાધિ નહીં કરવાની, નથી આવતા એટલે, પણ આવે તો તમારા હાથે રાખડી બાંધે ને પછી એમ કહે કે મારો યજમાન એન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ. હે મારા યજમાન, તમે દાનવીર થાવ, બલિ જેવા દાનવીર થાવ, કર્ણ જેવા દાનવીર થાવ, તમારી દાન અને યશની કીર્તિ ત્રિલોકની અંદર ગવાય, તમારી ઘરે જન્મનાર. કારણ એટલા માટે મેં કાલે પણ કીધું, ફરી એક વખત કહી દઉં, તમે એટલા માટે ન દો પુણ્ય મળે, પણ તમે એટલા માટે જો તમે દેતા હશો ને તમારા સંતાનો જોતા હશે તો એ દેશ. આ એક પરંપરા છે. તમે વૃક્ષ કોક દીક વાવશો તો તમારા છોકરાઓ જોઈ જાય કે મારા પપ્પાએ એક વખત ઝાડવું વાવ્યું હતું, મારે એક વાવવું જોઈએ. તમે ક્યારેક બીલીપત્ર તોડીને ભગવાન શિવના મંદિરે જતા હશો તો તમારા સંતાનોને શીખવાડવું પડશે જ નહીં, એ સામેથી જશે. નિત્ય શિવ દર્શન ફરી એક વખત આવતીકાલે બીજો સોમવાર 72 વર્ષે આવો શ્રાવણ મહિનો આવ્યો છે. જો ન જાતા હોય તો એક વખત તમારા ગામનો બ્રાહ્મણ કે એક કથાના વ્યાસપીઠ માથે બેઠેલો આ દેશનો બ્રાહ્મણ, કાંઈ લાલચ કાંઈ લોભ તમારી પાસેથી લઈ લેવું નથી, કાંઈ ન હોય તો કાંઈ ચિંતા નહીં, પણ શેરીએ, ગામમાં, બજારમાં, કોઈના ઘરે બીલીપત્ર હોય તો 5 બીલીના પાન તોડો, ગામના શિવાલયમાં જાઓ, ભોળાનાથને મોઢું દેખાડો, હું તમારા ગામનો છું. ક્યારેક દીવો લઈને આવે તો ઓળખજો. એ જરાક નામ તો લખાઈ આવો. મોટી હોસ્પિટલમાં જઈએ તો અગાઉ કેસ લખાવવો પડે, તઈ વારો આવે. હા, તો એનથી મોટી હોસ્પિટલ તો દુનિયામાં ક્યાંય છે જ નહીં. ના તો બધાય ડૉક્ટરો ના પાડે ત્યારે જવાનું, એટલે લખાઈ આવજો 5 બીલીપત્ર. ભગવાન હું આવવાનો છું એક દિવસ, ન જવાનું હોય તો નહીં જતા. હા, જવાનું હોય તો બુકિંગ કરાવી આવજો, જો પાકું છે જવું એ. હા, કારણ કે ભગવાન શિવ એ કલ્યાણનો દેવતા છે, એ તો સ્વીકાર છે જ, પણ પછી તો હું શું હોય? હા, એ તો તમે નહીં જાઓ તો એ દીવો તો ત્યાં જ જવાનો છે.